વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો, કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
આ લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર.
બેન, હિન્દી એક બાત હિન્દી में.
चलो, हिंदी वगैरह काढना। बहन, आज इस्तीफा दिया है आपने विधान विधायक के तौर पे, क्या कहेंगे?
हाँ, बनासकांठा डिस्ट्रिक्ट के लोकसभा के मेंबर में चुनाव जीतने के बाद दोनों में से एक का इस्तीफा देना पड़ता है, तो मैं वहां विधानसभा की विधायक थी और नियम के अनुसार हमें कांग्रेस पार्टी के हमारे MLA के साथ इस्तीफा दिया है और आने वाले दिनों में हम साथ मिलकर गुजरात की जो बात करनी है वो साथ मिलकर करेंगे। Thank you.
તો ગેનીબેને હવે હિન્દીમાં પણ બોલવું પડશે, કારણ કે દિલ્હી દરબારમાં હવે તેઓ પહોંચી રહ્યા છે, સંસદમાં પહોંચી રહ્યા છે. ત્યારે તેમણે સાંભળ્યા હિન્દીમાં. વાવથી તેમણે રાજીનામું આપ્યું. ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયેલા હતા, પરંતુ હવે તેઓ સંસદ સભ્ય બન્યા છે, માટે હવે સંસદમાં પણ ગેનીબેનનો અવાજ ગુંજશે.
તો ટેકનિકલી જે ટર્મ્સ હોય છે કે બે પદ પર ન રહી શકાય, માટે ધારાસભ્ય પદ જે તેમનું હતું તેમણે સ્વેચ્છાએ એ રાજીનામું આપ્યું અને હવે તેઓ દિલ્હીમાં જશે. બનાસકાંઠા સંસદ સભ્ય તરીકે બનાસકાંઠાના જે મુદ્દાઓ છે, ગુજરાતના મુદ્દાઓ પણ તેઓ ઉઠાવશે. તો ગેનીબેન ઠાકોરે રાજીનામું આપ્યું છે અને આ સમયે તેમણે કહ્યું છે કે જે પણ ટેકનિકલ ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે તે પ્રમાણે તેઓ રાજીનામું આપ્યું અને સાથે તેમને સાથ આપવા માટે તમામ જે કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે પણ, કોંગ્રેસના આગેવાનો પણ તેમની સાથે જોડાયા.